SURAT માં એક યુવકે સોશિયલ મીડિયામાં ફેમસ થવા અને લાઇક્સ અને વ્યુઅર્સ મેળવવા માટે તેના ચક્કરમાં પિસ્તોલ સાથે રીલ્સ બનાવતા સરથાણા પોલીસે કાયદાનો પાઠ ભણાવી શાન ઠેકાણે લાવી દીધી હતી. અત્યારે મોટાભાગના બધા જ લોકોને સોશિયલ મીડિયા પર ફેમસ થવાનો ચસ્કો લાગ્યો છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે તે જોખમી પ્રવૃત્તિવાળા વીડિયો બનાવે છે, તેમજ રીલ્સ બનાવવાની ઘેલછામાં નિયમોનું ઉલ્લંઘન કરતા પણ વિચારતા નથી. SURAT માં એક યુવકે સોશિયલ મીડિયામાં ફેમસ થવા અને લાઇક્સ અને વ્યુઅર્સ મેળવવાના ચક્કરમાં પિસ્તોલ સાથે રીલ બનાવી હતી, જે રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. લોકોમાં ભય ફેલાય તે રીતની રીલ વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી અને વીડિયો સરથાણા POLICE મથકના હદ વિસ્તારનો હોવાથી તપાસ કરાઈ અને સરથાણા પોલીસે વીડિયો બનાવનાર યુવકની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો.
મારું નામ ઉત્સવ ગજેરા. મેં બે મહિના પહેલાં લાઇટર જેવી ગનનો વીડિયો બનાવેલો હતો સોશિયલ મીડિયામાં વાયરલ થવા. મેં આવી ભૂલ કરી છે. તમે પણ કોઈ પણ આવી બીજી ભૂલ ન કરતા.